મારું નામ તેજસ નલિનભાઈ સોઢા છે. હું રાષ્ટ્રીય સ્વયં સંઘનો સ્વયંસેવક છું. રૈયાનગર કાર્યવાહની મારી જવાબદારી. આજે સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે Vijayadashamiનો જાહેર કાર્યક્રમ રૈયાનગરનો રાખેલો છે, જેમાં બહોળી સંખ્યામાં લોકો આમંત્રિત છે. સંઘનો સંઘ સંઘ જનતા માટે શું શું કરે છે, શું શું કામ કરે છે, શાખામાં શું શું કામ કરે છે, ઘોષ પ્રાત્યાસિક છે, શારીરિક કાર્યક્રમો છે, બૌદ્ધિક કાર્યક્રમો છે, એ બધાનું અને અહીંયા નિદર્શન રાખવામાં આવે છે. અને પછી જ્યારે બૌદ્ધિક વક્તા છે અમારા, એ પંચ પરિવર્તન વિશે વાત કરશે અને આ રીતે આ આખો કાર્યક્રમ રહેશે. ચીફ ગેસ્ટમાં અમારા ધર્મેશ્વર મહાદેવ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી છે, એ આપણે આજે હાજર રહેવાના છે. પંચ પરિવર્તન, પંચ પરિવર્તનથી સમાજ પરિવર્તન, એ પંચ પરિવર્તનની વાત કરી સામાજિક સમરસતા, નાગરિક કર્તવ્ય, પર્યાવરણ, આ બધા વિષયને લઈને અમે લોકો સુધી જઈએ છીએ. આમાં પ્રોસિજર એટલે કંઈ કોઈ સભ્ય ફી કે એવું કંઈ રાખેલું નથી. RSS દેશના વિકાસ માટે, દેશના માટે કામ કરે છે. એમાં જોવા માટે, જોડવા માટે જોઈન RSS કરીને લિંક છે, એમાં પણ જોડાઈ શકે છે.
રાજુ ઝુંઝા, Rashtriya Swayamsevak Sangh સ્વયંસેવક. ખાસ કરીને જોઈએ તો હું ઓગણીસો એંસીથી Rashtriya Swayamsevak Sangh સાથે જોડાયેલો છું. સૌપ્રથમ ત્યાં નિર્મળા રોડ ઉપર નાગરિક બેંક સોસાયટીની સામે શાખા લાગી, ત્યાંથી મારું બાલ્યાવસ્થાથી શાખામાં મારું જોડાણ થયું. આમ જોઈએ ને તો એક Rashtriya Swayamsevak Sangh છે ને એ મૂલ્યોનું ઘડતર કરે છે, એ તમને સંસ્કારોનું ભણતર ઘડતર કરે છે. આજે સંઘને સો વર્ષ પૂરા થયા, એની સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે. Rajkot ની વાત કરીએ તો છત્રીસ સ્થાનોમાં કાલે Vijayadashami ઉત્સવ ઉજવાયો અને જે સંન્યાસી કાર્યકરો સંઘ સાથે જોડાયેલા છે એ બધા એમાં જોડાયા, પરિવારો પણ બહોળી સંખ્યામાં આ એક ઉત્સવમાં જોડાયા. તો હું એક આપના ન્યૂઝના માધ્યમથી સંદેશ આપવા માગું છું કે તમારા બાળકોનું ઘડતર કરવા માટે તમે સંઘમાં બાળકોને મોકલતા જાઓ.
એનું એક કારણ છે કે એક તો બાળકનું શારીરિક સૌષ્ઠવ જળવાઈ રહે છે, બીજું મૂલ્યનિષ્ઠા અને રાષ્ટ્રભાવના એ સંઘમાંથી શીખવા જેવી બાબત છે. તો બાળકમાં બાલ્યાવસ્થાથી જ જો રાષ્ટ્રભાવના હશે તો એ આગળ જતાં ઘણું બધું કરી શકશે. અને બીજું એનું ઘડતર થાય, શારીરિક ઘડતર થાય છે. કેમ કે શાખા દરરોજ શાખા નિત્ય શાખા કરવાથી એને કસરતો છે, અલગ અલગ જે વિચારો છે, એને સૂચન માર્ગદર્શન મળી રહે છે, એને કારણે બાળકનું ઘડતર થાય છે. અને બીજું અત્યારે જે આ અત્યારના યુગમાં, વર્તમાન યુગમાં જે મોબાઈલથી જે રીતના બાળકો સપડાતા જાય છે અને આપણે જોઈએ છે ગંભીર પરિણામો આવી રહ્યા છે, તે બાળક જે જે આની અંદર જો શાખામાં જશે તો એમાંથી એ બહાર નીકળી શકશે. કેમ કે એ બે કલાક બે કલાક જેમાં સમય ગાળે તો એનાથી એને બીજા જે આ મુકાઈ જાય વળતર. તો ઘણીવાર બાળકો જે મોબાઈલમાં જ મથ્યા રહેતા હોય. અને બીજું એક મોટી વસ્તુ એ છે કે આપણે નબળાઈ અત્યારે એ છે કે શાળાઓમાં ક્યાંય ગ્રાઉન્ડ રહ્યા નથી, તો બાળકો રમી ક્યાંથી શકે? આ એક જ એવું પ્લેટફોર્મ છે કે એમાં તમે જો બાળકોને કલાક મોકલો, એવું નથી કે સવારે જ, સાંજે સાંજે શાખા લાગે છે, રાત્રે શાખા અહીં તુલસારી અહીં તુલસી રાત્રિમાં લાગે છે, અમે જ અહીં શરૂ કરાવી છે. અને અત્યારે એમાં સાઠથી સિત્તેર બાળકો આ શાખામાં દરરોજ આવે છે.
ખાસ કરીને તમે જ્યારે જાતા નાના હતા ત્યારે કઈ કઈ રમત રમતા અને discipline કેવું હતું એ મને કહો.
હા, એ સંઘ પાસેથી એક એ જ શીખવા જેવું છે, શિસ્ત એ શીખવા જેવું છે. અને બીજું કે રમતોની વાત કરીએ તો કબડ્ડી છે, ખોખો છે, રૂમાલ ફેંક છે, દંડા ફેંક છે, આવી બધી રમતો રમાડ રમાડતા અને એનાથી તમારી બુદ્ધિનો પણ વિકાસ થાય બાળકોમાં અને શારીરિક સૌષ્ઠવ પણ જળવાય. અને બીજું જે શારીરિક કસરતો છે એ દરરોજ કરાવવામાં આવે છે. ઘરે આપણે ગમે એટલું વિચારીએ તો એ નથી કરી શકતા. જ્યારે શાખામાં જો કલાક જાય તો એમાંથી શારીરિક કસરતો કરે તો એમાં પણ ફાયદો થાય છે. એટલે ઘણી રીતના સંઘમાં જવાથી ફાયદો થાય છે. અને આ સંઘને સો વર્ષ થયા છે ત્યારે એક આહવાન કરું છું કે તમારા બાળકોને, તમારી આવનારી પેઢીને આમાં જોડો અને રાષ્ટ્રભાવના કેળવો.